ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્દિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ્ય મહામુદાત. યા દેવી સર્વભૂતેષુ ઉમિયા રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો સદગુરુ દેવ કી, નીલકંઠ મહાદેવ કી, ઉમિયા માત કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, ઓધવ રામજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ ઓમ. આ દેવપર ગામ જે 3 વર્ષ થાય કે 5 વર્ષ થાય એટલે દેવપર ગામની યા તો સમાજને, યા તો કોઈ પણ નાનું મોટું પરિવારને, યા તો કોઈ વ્યક્તિને આવું નાનકડું મોટું ગિલગિલિયા થાય એ નક્કી એ દેવપર ગામને. કારણ દેવપર ગામની અંદર શ્રીમદ ભાગવતજી, શ્રીમદ દેવી ભાગવતની કથાઓ તો ખૂબ સાંભળ્યું અને તમે અહીં દેવપરની ભૂમિમાં એ કથાઓ શ્રવણો પણ કર્યું. પણ આજે હમણાં ભાઈએ જે મેલાવસર ભાઈએ વાત કરી કે ઘણા બધા પેઢીના પુણ્ય ભેગા થાય ત્યારે આપને આવું સાંપડતું હોય છે. આજે આ નારાયણ બાપાનું પરિવાર, જે પરિવારના ઉંબરામાં આપણે નજર નાખી અથવા નારાયણ બાપાના ઘરના ગમે તે ખૂણામાં જોઈને તો તુલસીનો ક્યારો જ દેખાતો હોય એવું નારાયણ બાપાનો પરિવાર. તુલસીનો ક્યારો એટલે નિયણીઓનું ઘર, હે. અને એ પરિવાર વચ્ચે આ અમારો ઈશ્વરદાસ, ઈશ્વરભાઈ એમણે ઈચ્છા થઈ, ઘણા સમયનું સપનું હશે કે મારા પરિવાર વચ્ચે એક વખત મને આવી રીતનું શિવપુરાણ કથાનું આયોજન કરાવવું છે. ને દેવપર ગામની અંદર ભાગવત કથાઓ ખૂબ થઈ, દેવી ભાગવત પણ હમણાં આપણે મળી, પણ શિવપુરાણ કથાનું આયોજન દેવપર ગામમાં પણ નથી થયું. અને અમારા પરિવારની પણ એવી ઈચ્છા છે, તે એ ઈચ્છા વાંઢાએ આવી અને એક વખત વાત કરી કે આવી રીતે અમને આયોજન કરવું છે. તો મેં કીધું જો સાધુ કને આવશો તો સાધુ મળશે, બાકી શાસ્ત્રી કે કથાકાર નહીં જડે અમને. તમે જે વિચાર લઈને આવ્યા છો તો સાધુના કોઠારમાંથી તો સાધુ જ મળે ને. તો એ કે ઈશ્વરભાઈ કે અમારે જે તમે સૂચન કરશો એ. ત્યારે મેં કીધું કે અમારા ગુરુદ્વારાની અંદર જ આ ગુરુજીના ગોદમાં જ ઈશ્વરરામજી મહારાજ, લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજની પવિત્ર સમાધિના પટાંગણમાં આજથી 12 મહિના પહેલાં યોગેશદાસજી મહારાજે ભાગવત કથા શ્રવણ કરાવી હતી. ત્યારે એ સમય પણ અમે બાપુને આમંત્રણ આપ્યું હતું કથાનું, પણ બાપુએ ભજન કર્યા ત્યાં 7 દિવસ. અને કાલે પણ એ આવ્યા ત્યારે વાંઢાએ હું મળ્યો ત્યારે બાપુને પૂછ્યું તો બાપુના મોઢામાં એ જ શબ્દ કે દેવ પર પણ આપણે 7 દિવસ ભજન કરવાનું છે, ભજન. એટલે સાધુ હોય એને ભજન કરવાના વિચાર આવે. એટલે આ યોગેશદાસજી મહારાજનો તમે મને જે પરિચય આપવાની વાત કરીને તો એનો પરિચય સર્વપ્રથમ પહેલો પરિચય કે એ શાસ્ત્રી કે કથાકાર નથી. તમને કહું, એ કથાકાર નથી. એ જેમ હું સાધુ છું ને એમ એ સાધુ છે. અને સીધા સાદા અને સરળ સાધુ. વ્યાસપીઠે આવી તમે નમન કરો, વ્યાસપીઠે આવીને તમે દક્ષિણા અર્પણ કરો. એવી યોગેશદાસજીના જીવનની અંદર મેં વાંઢાઈની અંદર નહોતું જોયું કથાની અંદર. એટલે આપણે દેવપર ગામ તળપાપડ કરતું હતું અને કરી રહ્યું છે કે યોગેશદાસજીના સ્વમુખેથી ભાગવત કથા સાંભળવા મળે, આ શિવપુરાણ કથા સાંભળવા મળે ને એ જે તમારું સપનું હતું એ સપનું પૂરું થવા જઈ રહ્યું છે. પણ યોગેશદાસજીનો તમને પરિચય આપું તો ટૂંકમાં એટલું કહું કે એ કઠવાડા ગૌશાળાની અંદર રહેતો સાધુ છે, કોઈ મોટા મહેલમાં નથી રહેતા યોગેશદાસજી મહારાજ. મેં કીધું બાપુ કાલે જ મેં કીધું બાપુ કાંઈ વિશિષ્ટ, મને કે અહીં તમે વિશિષ્ટ કરશો ત્યાં તો પાછું મને છાણ જ ઉપાડવાનું છે, તો એ કેમ ભૂલાય મારાથી એમ. એટલે કોઈ સેવાની અપેક્ષા નહીં. એટલે સીધા સાદા કેમ કે શીલવત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. હે, સરળ સાધુ.
બહુ જ જે ભજનમાં આપણે સંતોના જીવન કેવા હોય, સંતોના સ્વભાવ કેવા હોય, એ જે ભજનમાં તમે ભજનોની પંક્તિઓમાં જે સાંભળી હતી ને, એ પંક્તિને 7 દિવસ અહીંયા તમને નજરે જોવા મળશે. આ યોગેશદાસજી મહારાજ એવો સીધો સાધો અને સરળ સાધુ છે. આપણે પહેલાં તો તમે કાલ લક્ષ્મીનારાયણના મંદિરમાં જે અમે ગયા ત્યારે ઘણાને એમ થયું હશે કે આ કથા કેમ બોલશે, એને એવું લાગતું હશે એમ. પણ આ સિંહનો ગર્જના કરનારો સાધુ છે. જેવી રીતે ભાગવતની અંદર કથાકાર કહે ને કે સુદામા ગરીબ બ્રાહ્મણ હતા, પણ કે યોગેશદાસજી તો એમ કે સુદામા જેવો તો કોઈ ક્રાંતિકારી બ્રાહ્મણ નહોતો એમ. એટલે ક્રાંતિકારી વિચારધારા છે જે વિશ્વ હિન્દુ પરિષદના નાની મોટી કોઈ પણ હાકલ આવે તો ઉઘાડા પગે પગે દોડતા જાય, રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરેલા યોગેશદાસજી મહારાજ આજે દેવપર ગામના આંગણે આવ્યા. હું પણ પ્રયત્ન કરીશ કે તમારી હારે બેસી અને 7 દિવસ આ કથા શ્રવણ કરવાનો, કારણ કે યોગેશદાસજીનો સંગ મળવો, યોગેશદાસજીની વાણી સાંભળવી અને એમના વિચાર સાંભળવા એ પણ એક સદભાગ્ય કહેવાય. તો આ ભીમાણી પરિવારનું ભાગ્ય, ભીમાણી પરિવારનું પુણ્ય. અને બાપુ તમને કહું, આ સામે જે આ વાસણ હે ને, આ વાસણ અને આ કેવું વાસણ છે, તો આ વાસણનો તમને પરિચય દઉં તો આ બહેનો દિવાળીના દિવસો આવે ને ત્યારે ઘરમાં જૂના વાસણ કાઢી અને ખાટી આંબલીથી માંજે. ભાઈ માંજો ને ખાટી આંબલીથી, જૂનો બધો કટ કાઢવા હારું, અને ખાટી આંબલીથી માંજે એટલે એ વાસણ કેવું હોય ચોખ્ખું. હે, આ ઓધવરામે ખાટી આંબલીથી ગુરુજીએ માંજ્યું આ વાસણ. આ પૂજ્યપાદ ઓધવરામજી મહારાજનું આ ધોયેલું વાસણ છે ગુરુજીનું. એટલે યોગેશદાસજી મહારાજ, તમે પણ સાધુ છો ને હું પણ સાધુ છું, તો આ દેવપર ગામ કદાચ નહીં માંગી શકે, કારણ કે એનો ધર્મ નથી, સાધુનો ધર્મ છે માંગવાનો, એનો ધર્મ તો આપવાનો છે ને. હે, પણ મારો ધર્મ તો માંગવાનો છે ને. તો સાધુ તરીકે આજે તમારી કને એ હું ભીખ માંગી રહ્યો છું, ઝોલી ફરાવું છું કે 7 દિવસ આ ઓધવરામનું આ વાસણ છે એનામાં 7 દિવસ એવું પીરજો, એવું પીરજો કે 7 દિવસની અંદર જેની પાસે ધર્મની દિશા ન હોય, બસ બાપજી એને ધર્મની દિશા આપજો. જેમની પાસે મર્યાદાની દિશા ન હોય, બસ એ નિભાડામાં મર્યાદાની દિશા આપજો. જેમની પાસે વિવેકની દિશા ન હોય, બસ બાપજી એમના નિભાડામાં વિવેકની દિશા પૂરજો. અને જેની અંદર પરિવાર પરંપરા આજે સમસ્ત સમાજ ઝૂંઝી રહી છે, લડી રહી છે, પણ અત્યારે સામે બેઠેલી આ પાટીદાર સમાજ છે, તો બાપજી એટલું કહું કે આ પાટીદાર સમાજ ખૂબ સંસ્કારી હતી, છે અને રહેવાની છે. કારણ કે ઓધવરામનું માઝેલું વાસણ છે, એટલા માટે આ વાસણ કાયમ ઉજળું રહેવાનું છે. પણ છતાં વાસણ સારું હોય ને તો મોડું મોડું ધોવું તો પડે ને. જો ધોવાય નહીં ને તો એ ઉજળું વાસણ હોય ને એ મેલું થઈ જાય. એટલે આજે આ દેવપર ગામને પણ કહું કે બાલ્ય અવસ્થા હોય એ બાળકોને કહું, યુવા અવસ્થા યુવાનોને કહું, આજે કાલે જોયું આજે જોયું આ દેવપર ગામનું નવયુવક મંડળ અને મહિલા મંડળનો જે ઉત્સાહ અને ઉમંગ જે જોયો, ખૂબ આનંદ આવી ગયો ખરેખર. બાપુ સો પોથી યાત્રામાં યાદ કરતા હતા કે આપણે વાંઢાએ પોથી યાત્રા કાઢી હતી અને એનામાં જે આનંદ અને સંતોષ જે મને એમને અનુભવ થયો હતો અને સંતોષ થયો હતો એ કે આજે અહીં આ પોથી યાત્રામાં એવો જ સંતોષ અને આનંદ થઈ રહ્યો છે. એટલે તમે પોથી યાત્રા યુવક મંડળે એવી પોથી યાત્રા કાઢી કે યોગેશદાસજીનું હૃદય પીગળી ગયું. અને આ બાવાને લૂંટવાનું હોય ને એને એનું હૃદય પીગળશે તો જ માહીથી માલ યડશે આપણે. એટલે અમે તમને બાપુ લૂંટનારા છીએ. હે, તમે પ્રેમથી લૂંટાશો તોય લૂંટશું, અને કદાચ તમે ચતુરાઈ કરશો તોય અમે લૂંટશું, લૂંટશું ને લૂંટશું. એટલે અમે લૂંટવા આવ્યા છીએ, એટલે ચતુરાઈ ન કરજો ને એકદમ સરળતામાં દઈ દેજો માલ અમને. એકદમ આ બધાની જોડી ખુલ્લી પડી છે. હલો હલો. અને એક પ્રસંગ કહી અને પછી બાપુની વાણીનો આપણે લાભ લેશું. એક પ્રસંગ એવો છે કે નોળીઓને સાપ બંને વચ્ચે પ્રેમ ન હોય, બંને સાથે ન રહી શકે. શું કામ કે નોળિયામાં ઝેર નથી ને સર્પમાં ઝેર છે. અને એનામાં એવું બને કે નોળીઓને સાપ ભેગા ન રહી શકે, પણ બંને ઝઘડે ને ત્યારે હંમેશા મરણ સાપનું થાય ને નોળિયો જીવતો રહે. આજ દિવસ સુધી કોઈને નોળિયો ડંસ નથી માર્યો. છતાં શું કામ કે એવું મેં સાંભળ્યું છે કે નોળિયો છે એ નોળવેલની બાજુમાં એનો નિવાસ કરતો હોય.
એટલે સાપ એને ડંસ મારે એટલે જઈને નોળિયો નોડવેલ સૂંઘી આવે એટલે એનું ઝેર જે ચડ્યું હોય બધું ઝેર ઉતરી જાય. એમ વળી સાપ ડંસ મારે અને નોળિયો જઈને નોડવેલ સૂંઘી આવે એટલે એનું બધું ઝેર ઉતરી જાય. એવી રીતે સમય જતાં જતાં જ્યારે સાપની અંદર બધી શક્તિ ખતમ થઈ જાય ત્યારે સાપ ઉપર નોળિયો પ્રહાર કરે અને સાપને એ નોળિયો મારી નાખે. એમ આપને આ સંસારનો ખૂબ ઝેર ચડી ગયો નથી? છોરાના હક પણ નથી થતા અને છોરી કયું નથી કરતી, છોરો કયું નથી કરતું, કેટલા ઝેર ચડેલા છે. આ કડવીની ભાષામાં બોલું, હા વડાળ એકદમ ચોટી રે એ ભાષા. આ જે ઝેર ચડેલા હે ને આપને બધાને એ ઝેર ઉતારવા માટે સમજી લેજો કે આપે નોડિયા છીએ અને આ સંસાર છે ને એ સાપ જેવું છે, સમજી લેજો. અને એ સાપ જેમ ડંસ મારે નોડિયાને, એમ આપને આ સંસારનું જે પણ ઝેર ચડ્યું હોય તો આજે આપણી કના યોગેશદાસ રૂપી નોડવેલ આવી છે. આને ઊંઘજો બરાબર એકદમ 7 દિવસ. અને જે પણ અંદર જે ઝેર પડ્યું હશે, જે પણ વ્યસનનું, ફેશનનું, આ જે પણ આપણી અંદર જે દુર્ગુણો હશે ને એ દરેક દુર્ગુણો આ નોડવેલ 7 દિવસ આપણે સાંભળશું ને તો એનાથી ઉતરશે. અને મેં પહેલી વાત કરી, તમને ટૂંકમાં પરિચય દીધો કે આ કોઈ શાસ્ત્રી કે કથાકાર નથી, સાધુ છે. એટલે એની કને સાધુ વાણી હશે. આપણે થોડીક વાર એમ લાગશે કે શિવપુરાણ સાંભળી છે અને થોડીક વાર એમ લાગશે કે ગુરુ મહિમા સાંભળી છે, હે થોડીક વાર એમ લાગશે કે રામચરિત્ર માનસ સાંભળી રહ્યા છીએ અને થોડીક વાર એમ લાગશે કે ભાગવતજીની ગોદમાં બેઠા છે અને થોડીક વાર એમ લાગશે કે કોઈક સંતના ગોદમાં બેઠા છે. આવી વાણી પીરસશે અહીંથી. શિવપુરાણ તો એક પથ છે, પણ એ પથે ચાલતા ચાલતા આપણી અંદર જે પણ ખૂટી રહ્યું છે ને એ સર્વ સુકામ મેં ભીખ માંગી છે એમની પાસે. મારો મિત્ર છે, મારો સખો છે, એટલે હું માંગી શકું. અને કોના માટે માંગી છે? આ દેવપર ગામ માટે. અને દેવપર ગામ માટે શું કામ માંગી છે? કારણ કે આ દેવપર ગામનો નિભાળો, આ દેવપર ગામનું વાસણ ઓધવરામે ચોખ્ખું કર્યું છે ને એટલા માટે માંગ્યું છે. અને એનો પુરાવો દેવપર ગામને ઓધવરામજી મહારાજે આ દેવપર ગામ પાછળ મહેનત કેટલી કરી છે એ જો જાણવું હોય તો આપણા લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરમાં જજો અને લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરમાં જઈ અને દેવસી ભગતનું જીવન ઢંઢોળજો, એમાંથી જરૂર મળશે ઓધવરામજી મહારાજ. દેવસી ભગત ઓધવરામજી મહારાજના પરમ શિષ્ય હતા. અહીંથી ઉગાડા પગે દોડી અને એ વાંઢાએ જતા. કાલે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરમાં ગયા, મંદિરોના જે દર્શન કર્યા અને ખૂબ રતનસિંહભાઈ મને આનંદ આવ્યો, જ્યાં ગુરુ પરંપરા મને જોવા મળી. ઈશ્વરરામજી મહારાજનું છબી દર્શન, લાલરામજી મહારાજનું છબી દર્શન, ઓધવરામજી મહારાજનું છબી દર્શન, બાલરામજી મહારાજનું છબી દર્શન, કરશનરામજી મહારાજનું છબી દર્શન, મધુસૂદન મહારાજનું છબી દર્શન. આજે ગુરુ પરંપરાના જે દર્શન કર્યા કાલે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરની અંદર, અને આ કાંક ભજન પડ્યું હતું ને તો આજે આ પાક્યું છે, એટલા માટે આજે તમને આ શિવપુરાણ સાંભળી છે. કાંક ભજન પાક્યું છે અને આપણે મહેનત કરી અને પકાવી છે, તો હવે એને બરાબર જીવનમાં પચાવજો, કારણ કે તમારું જ પાકેલું છે ને તમને જ પચાવવું છે. ને આ પચાવશો તો આવનારી પેઢી છે ને એ પેઢીને કાંક દિશા પ્રાપ્ત થશે. બસ ભગવાન લક્ષ્મીનારાયણ ભગવાન, માં ભગવતી ઉમિયા અને નીલકંઠ મહાદેવ અને વાંઢાયની અંદર સમાધિમાં બેઠેલા ગુરુજનો કને એવી પ્રાર્થના કરું કે 7 દિવસની અંદર આ દેવપર ગામના જે વ્યક્તિને જે ખૂટતું હોય, પરિવારને જે ખૂટતું હોય, સમાજને ખૂટતું હોય, ફળિયાને ખૂટતું હોય, સોસાયટીને જે પણ ખૂટતું હોય, એ સર્વને પોતાની મનઈચ્છા ફળ પ્રાપ્ત થાય, દિશા પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત થાય. ચેતનવાલા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, કરી લો આત્મની ઓળખાણી. આ મંડપની અંદર નથી કોઈ ઈશ્વરભાઈના સગા સંબંધીના સંબંધે બેસવાનું, કે નથી એના પરિવારના સંબંધે બેસવાનું, કે નથી દેવપર સમાજની શરમના કારણે બેસવાનું. એક જ વિચાર અને એક જ ભરોસો લઈને બેસવાનું છે કે મને મારા આત્માની દિશા પ્રાપ્ત કરવી છે. ને આત્માનો કોઈ સગું હોતો નથી. અહીં આત્માની ખેતી કરવા માટે તમે આવ્યા છો, તો એક સાધુના સ્વમુખેથી જે જે વાણી નીકળે એ વાણીને પીજો, મનન કરજો, મંથન કરજો અને ચિંતન કરજો અને જીવનની અંદર ઉતારજો. અને આ યોગેશદાસજી સીધા સાદા અને સરળ સાધુ છે, તમને કહું, સીધા સાદા અને સરળ સાધુ છે. તમને એમ થશે કે અમને આ આનંદ લેવો છે તો એ સાધુ હાય નહીં પાડે ને નાય નહીં પાડે, કારણ કે એ એક જ વાત કરશે કે મને જેટલો સમય દેશો એટલો હું વધારે તમને પીરસી શકીશ. એમાં તમને કોઈક ઉત્સવ લેવો હોય તો લેજો, આ સાધુ છે, ના પાડશે નહીં. અને કોઈ ઉત્સવ નહીં લો તો એ સાધુને એમાંય સંતોષ આવશે કે મને સમય મળ્યો, લો કાંઈક વધારે પીરસું. એટલે ખૂબ સીધા સાદા અને સરળ સાધુ મળ્યા છે. 7 દિવસ બધા સાથે બેસી અને એમની કથા શ્રવણ કરજો. જેમણે શ્રી રામજી મંદિર ગૌશાળા કઠવાડાની અંદર, ગૌશાળાની અંદર રામજી મંદિર છે. અને પહેલાં મેં વાત કરી કે ગૌશાળા ગાયોની ગોવાણમાં રહેનારો આ સાધુ છે, ઝૂંપડામાં રહેતો સાધુ છે, બહુ કોઈ માં અંદર મોટાઈ નથી, સીધા સાદા અને સરળ સાધુ સાંભળ્યા છે. ખૂબ આનંદ લેજો અને હું પણ તમારી સાથે રહી અને આપણે બધા સાથે બેસી અને કથા શ્રવણ કરી અને આનંદ પ્રાપ્ત કરશું. બોલો નીલકંઠ મહાદેવ કી.